હેલો સીતારામ બધાય દાયરાની. તો ફરિયું વારવાનું ચાલુ કરવું હજે તમારે. ફરિયું વારવાનું હમણાં જરાક મોડું થઈ જાય, સાહ કરવાનું ને એવું બધું હોય ને, દૂધ ના કરવાના નથી. કેટલા વાગ્યા? નવ વખત થયા. તો અટાણે નવ વાગે ફરી વરાય. જો આ કરણ મારું ઉપર ફૂલ ઉઘડે, આણે કાપે નાખી તમે. પછી આ બધા કૂટા નીકળ્યા નવા, આંબામાં નવા કૂટા નીકળ્યા. આમાં આ તો જે ઝીણકો હે, આમાં કેરીયું ને આવ્યું. જે આ ઓલી બરે ગઈ હતી ને પાછા કૂટા આમાં નીકળ્યા ઝીણા ઝીણા સંતરીમાં. તો આ કોરાણી પછી આ બધા એ ગોટા હે ને એ હુકાવા માંડ્યા. ઓલે તો હાવ હુકાઈ ગયો. આ એમાં બેઠા તૈયાર થઈ ગયા મકાઈ વાટવાનું.
હું મકાઈ વાટા આ પહોંચતો હતો તો હું આવ્યો કીણી ખોહાય એ કૂતરાનો ખા આવ્યો છે.
હા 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 આવ્યો. હા, નકર અટાણે ગાજર નાખીએ પણ આજે મકાઈ નાખી દઈએ કે નહીં?
આજ ગાજર ને ગોડલ કે મકાઈ વાટે નાખી દઉં,
હા
પછી આડાવડા કામ કરવાના હે એ કરીએ.
હા, મકાઈને પિયાવું હોય ને બીજું.
મકાઈને એક ક્યારો રેગો ના તે પીવરાવે દા, જો અટાણે પીવરાવેલ હે એમાં વાટા.
ઠીક. હા, ઓહો,
ઓલી ઝીણકી હે ને એ પીવરાવાની બાકી હતી, એને પીવરાવે દા.
હા
ગારો તો હે પણ આમાં નથી વાંધો આવતો.
હા. જયભાઈ હજી અમારો ઉઠ્યો ને, સૂતો હજે તો. કાલે તો હવાર નવી ઉઠે ગયો તો, નકર તો દહ હમણાં દહ વાગે સેટ ઉઠે. સારું હવારમાં હું તો રહીએ ને તો મારે કામ થઈ જાય ઘણું. તો હાલ હે ફરી વાર જવાય એટલે જાઉં જાઉં આ ઊભો થાય, હું જાઉં ભેગું જાઉં. નકર તો એટલે વાયરી ઉતા ને કાપે ને ગોખામાંથી નીકળે ગયો. ચાલ તો એ કાપે નાખતો એને કરાય. એ આ વાયરું કપાતા ને રખડ્યા રાખે અસૂટ બાર ખેતરુમાં બીજા કૂતરા વારી. આ વાયરું આ વાયરું હે ને એ કાપે નાખે. આ પછી આ બાંધો, આ ન તોડે હવે.
એ બેસી ગયા. અટાણમાં ખાઈ લીધું એણી. એ હું ફરી વારવા માંડા. મેં હંજવારીઓને કાઢે લીધી, પેલા હંજવારીઓ કાઢે લીધી, પછી કાં ફરી વારા. સાહ ફરતી હતી ને, સાહ ફરે ને તો હંજવારીઓને બધી કાઢેલા. ઠામ પડ્યા અહીં ધોવા, ઠામ ધોવાના હે. આ ઘણી જઈને પપ્પા ગાડી મી ના લાઈન નાખે ને દહક જણાવનો સાલે જવાનો તો દહક પિયા લ્યું. પછી જવા બુટું ઈ સાઈડ ગોવા પહેરીને ગાતા હતા ના તો એક દી પહેર્યા હતા, પણ આ ધોવાના તે દુના પડ્યા ને મેં આ ધોવે નાખા. જઈ કારક કારક હુવે ઘોડિયામાં તા એ બપોર બહુ ખૂતો નથી, ઘોડિયાની બહુ જરૂર ન પડે, કારક હુવે તી ઘોડિયું આજ કાઢ્યું, ઓલી પાઇપું વાળું હતી ઈ કાઢવામાં વાર એકતા લાગે, તો ઈ કાઢ્યું એણી તો મશીનમાં નાખી દેવું. ને આગળ લુકડાનો થતો તો નથી પ્રમાણે દેહાજી નાખ્યા મશીનમાં ને કાલે બે દાણ નાખ્યા. જઈને પપ્પા આડાવરા જઈને તે શિયાર જોડી એણીયું થઈ ગયું હતું ખાલી નવાંગની. જો કાલે હાજી નાખ્યા હતા ને હુકવા એ લુગડાનો આગળ તૂટ્યો. એ કરતા નવાઈ ઘણાય થઈ ગયા હતા ને જૂનાય ઘણાય થઈ ગયા. ને એ ઠામ ધોવે ને પછી બપોરાનું કરવું, આજ કરવું ગવાર ને ભેગું એક બટેટું નાખી, ગવાર બટેટાનું શાક ને રોટલા. ને આઈને જઈ બે ટીવી જોવે. જઈ ઊઠ્યો દહક પૂણા દહક વાગે, ખાધું ઘડીક વાર એને રમતો હતો, પછી ખબર આવ્યો ને પછી એ ટીવી ચાલુ કરી દીધું, ટીવી જોવે ને આઈ જોવે ટીવી. ને ઢોરનું તો થઈ ગયું, એ મારે ઠામ ધોવે, પછી બપોરે શરૂઆત કરી દે. એક વાગે ડીમેથી આવે તો થઈ જાય. સાયકલ સેરેક્યું છે ગાડીમાં. હા ચા અહીંયા મારે આ પોટા ઘા ઉપર હે ને જોઈલામાં આ ઉપર ત્યાં કાયમ એટલું સરક્યું હોય કાયમ. એક દિવસ એક ગમે એમાંથી એક પટો નાખી દીધો તો કોઈ હેઠો કેણી નાખી દીધો, એ બિસાડો મરે ગયો જ્યાં પડ્યો તો પાંખું થઈ ગયું હતું. પણ ત્યાં સોખા મલક ના જ્યાં હમણાં આખે આખું ભર્યું હતું, આખા અહીંયા હેઠા ઢોરે નાખે. ત્યાં રોટલાના રોટલીના બટકા હોય ને એને શેકલ્યા, ઓલા લેલાડા આવે તો એમાંથી સણા વીણે વીણે, સણા કાં સોખા, આ સોખાથી વરાઈ વરાઈને જાય ને ના તેમાંથી સોખા વીણે ખાય છે ને.
અટાણે જેટલા હાજા ઉખડે થોડીક વાર થાય ને તો ભીડાઈ જાય પાછા. આ સફેદ આવી ભ્રાણીનો ફૂલડો ઉખડ્યો ને આ ભ્રાણીનો સફેદ જેવો ફૂલડો ઉખડ્યો.
હાલો, જો લાઈન ફિટ કરવાનું હાલે.
ભાઈ મસરીભાઈ લાઈન નાખી.
નેરી ગરાતી જાય આગળ, આ લાઈન ફિટ થતી જાય.
એટલે રાહુલનું નામ લેવું છે, એની લાઈન તો ભાગ.
બધા બધાને નામ લીધું ભાઈ.
પછી એના હરખા ઉભા જાય ફોટો.
હા,
હરખા ઉભે જાય એટલે આપણે બધાને વિડીયો ઉતાર લઈએ.
હા, પાછા ત્રણેય ધણી ધણી છે ને, એક અહીં ઉભે જાય.
એ કરી નહીં, આ બીજા દેવા લેવા વાળા છે એના.
હાલો રેડી, ઉભો ફેરવો જરાક. નેતા જે પૂગી. હાલો મારો ધક્કો. રેડી. માણસો ઘટતા હોય તો મો ન સડે.
મો નો સડે. અમે ધક્કો મારવા વાળા તો કાયદેસર આવ જોઈએ.
હવે એક્સપિરિયન્સ જોઈએ બે ત્રણ વર્ષનો, લાઈન ફિટ કર્યું હોય તો તો મેળી આવે.
ત્યાં લાગત ન હાલે. તમારે વાં સુધી ફિટ કરવા જોજો, તમે એક ઈ કયો કે ન પૂગી.
તમારે કોઈને ફિટ કરવી હોય તો કીજો, આખી ટીમ આવી છે અમે.
હાલો હરખી રાખજો.
ફૂટને ભાઈ આવી છે. હાલો હાલો મારો ધક્કો. જો હું જય આમાં મગમાં આંટો મારવા આવ્યા ને જય ટ્રેન બન્યો, ટ્રેન જાય એના ડબ્બા હે વાહે. ને જો અમારા મગ ત્રીજું પાન ફૂટે હે કેક ને એવાણી પાણી ચાલુ કરી દેવું. નેદવાનું ચાલુ હે તે નેદ દે, પછી ચાલુ કરી દઈએ. આ ધાણા પડ્યા હી કાઢે નાખવા, પછી પાણી ચાલુ કરીએ. જ ટ્રેન જાય જ્યાં અમાર અમાર જય એન્જિન બન્યો, ટ્રેનનું એન્જિન હે ભાઈ. જય જ જાય ટ્રેન. હે અહીંયા કંઈક બોલતો છે, સેટો ને સેટો ફૂકે ગયો. હા હા, તું પેલા આ તા આવી, અહીંયા તા આવી. જા આવી ટ્રેન. चलो अब मुझे बैठाओ तुम्हारी ट्रेन में, चलो आ जाओ, चलो चलो, ये आठ बैठ गया, चलो जाने दो।
બેઠ જાઓ.
ए लुको लुको, ए ट्रेन वाले भाई लुको, मैं तो रह गया पीछे। ए लुको, ए लुको, भागे गो।
એ લુકો.
આજ તો ભીહુને મેં વેલેરિયું દોવે લીધું. કેટલા હવા સન માથે પાંચ મિનિટ થઈ હતી ને સન વીસ મિનિટ થઈ ને તો તમે દોવે લીધી, નકર હું કાયમ ઈ વેટાણે દોવા જા. પણ કામ થયું કે એ તો હું નાખવા જા ભીહુને મગોટો, એ ઘેર કોઈ નહોતું. હું જઈને આઈ અમે ત્રણ હે ને. તમે જઈને પપ્પાને મેસેજ ત્યાં કર્યો, મેં તમે સો વાગ્યાના આજુબાજુ ડીમમાં હે ને, તમે ડીમેથી આવતા રહી હતા કે કોઈ નક્કી નથી. પછી મેં કીધું એ છે ને વાટ મારે જવી નથી ને હું છે ને દોવા મેં કીધું વહી જા. એ પૂણા સો થયા ને તો હું દોવા આવતી રહી હતી. કામ જઈનું કંઈ નક્કી ન ઉભે, એ કંઈ ઈ તા એ તા સમજે એટલે હું કાં કે તું રોતો નહીં, હું ભીહોને દોતી આવો તો કે હા, પણ કારક એવું હોય તો રાગડો ચાલુ કરે. એ વાટ મેં કીધું જરીક વેલેરી દોવા વહી છે ને તો કદાચ જરીક જયભાઈનો રાગડો થાય ને એલું થવું હોય ને થોડીક વાર ખોટી થાય ને તો હાલે. પૈસાનો મનો બેઠો તો ને આઈને બે ટીવી જોવે. મારે બે ભીહોને વેલેરી દવાઈ ગયું આજ ને હજી તો સાડા સો થયા તો હું ભીહોને નાખે દા, પછી દૂધ ભરેલા ને પછી વ્યારાને ચાલુ કરી દે. મીંદડી બેઠી, મીંદડી હમણાં આમાં કંઈક બેઠી છે મગટને આજુબાજુ જો બેઠી દેખાણી. મિની એ મામા ધીરે ધીરે બોલે, હીરે ટાઢાની બેઠી હોય ને મારે મગટું નાખી દેવું. ને વીડિયો જોતા હોય ને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.